ફ્રેન્ડ્સ, હમણાં મારે થોડા સમય પહેલાં ઉપવાસ હતો તો મેં મારા માટે બિલકુલ નવી જ જાતની ગ્રીન મોરૈયાની ખીચડી બનાવેલી. તમે નહીં માનો, મારા માટે બચી જ નહીં. ઘરમાં જેને ઉપવાસ નહોતો એ બધા જ ખાઈ ગયા. તો આ વખતે શિવરાત્રિના ઉપવાસ માટે મોરૈયાની ગ્રીન ખીચડીની રેસીપી લાવી છું. શિવરાત્રિમાં તો લગભગ બધા જ ઘરમાં ઉપવાસ કરતા હોય છે, તો બધાને ખૂબ જ ભાવશે. ચાલો બનાવીએ. અડધો કપ મોરૈયો સાફ કરીને લીધો છે અને એને 3 એક વખત પાણીથી વોશ કરી નાખવાનો છે. જેમ આપણે ભાત બનાવતા હોઈએ છીએ ત્યારે ચોખાને ધોતા હોઈએ છીએ એ જ રીતે. તો હવે અડધો કપ પાણી નાખી, મોરૈયો ધોવાઈ ગયા પછી પાણી નાખી અને એને ઢાંકી દઈશું. એને કંઈ વધારે વાર પલાળવાની જરૂર નથી, આપણે બટાકું સમારીએ ત્યાં સુધી જ. તો અહીંયા એક બટાકું લીધું છે, એને ધોઈ છોલી અને ઝીણું સમારી લીધું છે. હવે કુકરમાં આપણે 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા લઈએ. ગેસની ફ્લેમ ઓન કરી દઈએ. એની અંદર અડધી ટીસ્પૂન રાઈ, જો ના ખાતા હોય ઉપવાસમાં તો સ્કીપ કરવાની, 1 ટીસ્પૂન આખું જીરું. અહીંયા ખડા મસાલા લીધા છે, એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, 2 લવિંગ, 2 મરી અને ટુકડો તજનો એડ કરી લેવાનો છે. રાઈ જીરું તતડે એટલે અહીંયા 1 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા લીધા છે. મીઠા લીમડાના પાન લઈશું. બટાકાને એડ કરી લેવાનું છે, ઝીણું કટ કરેલું છે એ એડ કરી અને એની અંદર અહીંયા 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને સાંતળી લેવાનું છે. મરચું વાટવામાં એક નંગ લીધેલું અને ટુકડો આદુ છોલી કટકા કરીને. હવે અહીંયા સાંતળ્યા પછી મોરૈયાને પાણી સાથે જ એડ કરી લેવાનો છે. એની અંદર આપણે અડધો કપ પાણી નાખેલું એની સાથે જ એડ કર્યું છે. અડધો ટેબલ સ્પૂન સિંધવ નમક એડ કરી લઈશું. મિક્સ કરી લેવાનું છે. હવે મોરૈયામાં પાણી વધારે જોઈતું હોય છે તો આની અંદર 2 કપ જેટલું પાણી એડ કરી લઈશું. તો 2 કપ પાણી લીધું છે. હવે અહીંયા ઢાંકણ બંધ કરી અને આપણે 3 વિસલ પાડવાની છે. તો 3 વિસલ થઈ જાય ત્યાં સુધી આપણે અહીંયા એક પેસ્ટ તૈયાર કરી લઈએ. મિક્સર જારમાં 1 કપ કોથમીર લીધી છે, દાંડી સાથે 3 વખત પાણીથી વોશ કરીને લીધી છે. તેની અંદર 1 ટીસ્પૂન ખાંડ, એક નાની સાઈઝનું લીંબુનો રસ એડ કરી લેવાનો છે. એક લીલું મરચું એડ કરી લઈશું. હવે ઢાંકણ બંધ કરી અને થોડું પાણી એડ કરી અને પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો અહીંયા 1/4 કપ જેટલું પાણી એડ કરી અને પેસ્ટ તૈયાર કરી અને આ બાજુ 3 વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે હવે આપણે જે બનાવેલી પેસ્ટ છે એ આમાં મોરૈયામાં એડ કરી લેવાની છે.
તો અત્યારે ગેસની ફ્લેમ બંધ છે અને હવે આમાં થોડુંક પાણી ઉમેરી 1/4 કપ જેટલું મિક્સ કરી લેવાનું છે મોરૈયો. અને હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ. તો અહીંયા 1 મિનિટ થવા દેવાનું છે પાણી નાખ્યા પછી, અને એક નંગ ટામેટું ઝીણું કટ કરીને એડ કરી લેવાનું છે. મિક્સ કરી લઈશું. તમારે ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકાય છે, તો અડધી ટીસ્પૂન જેટલો એડ કરી લેવાનો. આપણે ખડા મસાલા નાખ્યા છે એટલે નહીં કરીએ. હવે એક તડકા પેનમાં 1 ટીસ્પૂન ઘી ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર 1 ટીસ્પૂન સૂકા ધાણા અને 1 ટીસ્પૂન કાચી વરિયાળી એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. અને એક ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી અને આમાં આ વઘાર મોરૈયામાં લઈ લઈશું અને મિક્સ કરી લેવાનું છે. આનાથી એકદમ ટેસ્ટી મોરૈયો લાગશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના છે ઝીણા સમારેલા, અને મોરૈયાને ગરમા ગરમ સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી એવો ગ્રીન મોરૈયો તૈયાર થઈ ગયો છે, સર્વ થઈ ગયો છે. એને દહીં સાથે મેં સર્વ કર્યો છે. ફ્રેન્ડ્સ, આ શિવરાત્રિ ઉપર જરૂર ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.